D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ શ્રાવણ માસના છેલ્લા શનિવારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદાને રંગબેરંગી ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો, સાથે છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાના લઈને ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસમાં ભવ્ય મહોત્સવ અંતર્ગત તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને શનિવાર એટલે કે આજરોજ કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી ફૂલોનો શણગાર કરી સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગર સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તો દાદાને કરાયેલા શણગાર વિશે કોઠારી સ્વામી શ્રી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું કે દાદાને શ્રાવણ મહિનાના પવિત્ર શનિવાર નિમિત્તે વિશેષ વાઘા અને સિંહાસને બસો કિલો ફૂલનો શણગાર કરાયો છે. આ તમામ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે. દાદાને ત્રણસો આઠ કિલો છપ્પન ભોગ મીઠાઈનો અન્નકૂટ પણ ધરાવવામાં આવી રહ્યો છે, જેમાં કાજુ અને ડ્રાયફ્રૂટની મીઠાઈ છે. કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી ફૂલનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. તો બપોરે અગિયાર કલાકે ગુલાબજાંબુ, કાજુ કતરી, બરફી વગેરે અનેક મીઠાઈ ધરાવી અન્નકૂટ આરતી પણ કોઠારી શ્રી વિવેક સાગર સ્વામી દ્વારા કરવામાં આવી હતી.